મિત્રો, યુટ્યુબની બિગ અપડેટ પંદર ઓક્ટોબરથી લાગુ થઈ રહી છે. હવે કઈ અપડેટ છે એના વિશે આપણે સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે, જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી તમારા માટે લઈને આવ્યો છું કે અપડેટ શેના ઉપર છે, મોનોટાઇઝેશન ઉપર પણ છે, લાગુ પડે છે, શોર્ટ ફીડ ઉપર છે અને જે તમારી અર્નિંગ થાય છે એને પણ લાગુ પડે છે. તો કઈ બિગ અપડેટ છે ને કઈ પંદર તારીખથી લાગુ થઈ રહ્યું છે અને કઈ રીતે એની અંદર જે સિસ્ટમ છે, કઈ રીતે એની અંદર આપણે ફોલો કરવાની છે જે માહિતી, તો આ વિડીયોની અંદર બધી માહિતી તમારા માટે લઈને આવ્યો છું ગુજરાતીમાં સમજાવવા માટે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે જે અપડેટ છે શું કહેવા માગે છે અને કઈ રીતે એની અંદર શું કરવાનું છે અને મોનેટાઇઝેશનમાં આપણે શું ફરક પડવાનો છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. અને શેના ઉપર અપડેટ લાગુ પડે છે અને કઈ ટાઈપની નવી અપડેટ છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે મિત્રો લઈને આવ્યો છું, કારણ કે આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ખબર પડી પડે કે જે યુટ્યુબની જે અપડેટ છે, કારણ કે હિન્દી લોકોએ ઘણા લોકોએ વિડીયો બનાવી દીધા હશે પણ એનો મતલબ શું તમને ઘણા લોકોને મિત્રો ખબર નહીં હોય, તો મિત્રો ખાસ આ વિડીયોમાં તમને સમજાવવાનું છે કે જે બિગ અપડેટ, કારણ કે બે હજાર ચોવીસની સમજો કે લાસ્ટ અપડેટ હોય તો એ હોઈ શકે, પણ આની અંદર જે અપડેટ છે કઈ રીતે લાગુ પડે છે અને ક્યારે ચાલુ થવાની છે અને શેના માટેની છે સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં સમજાવવાનો છું. તો મિત્રો તમને ખબર ના હોય તો તમે ચેક કરજો મિત્રો, યુટ્યુબ ક્રિએટરમાં એક મેસેજ પોસ્ટ કરેલો છે જે સ્ટાર્ટ ઓક્ટોબર બે હજાર પંદર, મતલબ ઓક્ટોબર પંદર બે હજાર ચોવીસથી પંદર તારીખથી મિત્રો લાગુ થવા જઈ રહ્યો છે. જેની અંદર જે આવતી આ પંદર તારીખથી લાગુ થઈ રહી છે કે જે તમે શોર્ટ વિડીયો બનાવો છો યુટ્યુબની અંદર, જેની અંદર મિત્રો પંદર સેકન્ડના તમે વિડીયો બનાવતા હતા અને એક મિનિટ સુધીના વિડીયો તમે બનાવી શકતા હતા અને એની અંદર તમે કોઈ પણ મ્યુઝિક તમે નાખતા હતા તો મિત્રો ચાલતું હતું, કોઈનો કોપીરાઇટ કે કોઈ પ્રોબ્લેમ નહોતો એની અંદર. પણ પંદર તારીખથી મિત્રો એક નવી અપડેટ લાગુ થઈ રહી છે જેની અંદર શોર્ટ વિડીયોની ટાઈમ વધાર્યો છે, જેની અંદર ત્રણ મિનિટ કર્યો છે. હવે તમે લોકો કન્ફ્યુઝ પણ મિત્રો થતા હશે કે ત્રણ મિનિટ થઈ એટલે મજા પણ આવશે, ખુશીની વાત છે, પણ એની અંદર એક પ્રોબ્લેમ પણ છે મિત્રો, કારણ કે શોર્ટ વિડીયો જેવી રીતે પહેલાં પંદર સેકન્ડ હતું, પછી સાઠ સેકન્ડ એટલે કે એક મિનિટનો વિડીયો કરવામાં આવ્યો, જેની અંદર તમે કોઈ પણ મ્યુઝિક ગમે ત્યાંથી લઈને એની અંદર મિક્સ કરતા ને તો યુટ્યુબ ચલાવી લેતું હતું અને એની અંદર તમે અર્નિંગ કરી શકતા હતા. પણ જે ત્રણ મિનિટની જે શોર્ટ ફીડની સિસ્ટમ કાઢી છે એની અંદર એક નવા પ્રોબ્લેમો પણ છે, એ પ્રોબ્લેમ આપણે જાણવા જરૂરી છે મિત્રો. કયા કયા છે એ તમને કહ્યું. જો તમે ત્રણ મિનિટનો શોર્ટ વિડીયો મિત્રો બનાવો છો તો જે તમારા શોર્ટ વિડીયોની અંદર જે તમને અર્નિંગ થતી હતી એક મિલિયનમાં એકથી બે ડોલર બનતા હતા, એ જ તમારે બનવાના છે. એ મોટામાં મોટી પ્રોબ્લેમ. તમે લોકો એવું વિચારતા હોય કે ચલો આપણે શોર્ટ વિડીયો વધારે લાંબો બનાવશું તો આપણને ડોલર વધારે મળશે, નહીં, તમને તમારો વિડીયો શોર્ટ ફીડમાં જશે ને અને જે શોર્ટ વિડીયોની અર્નિંગ થતી હતી એ જ અર્નિંગ તમને થવાની છે. ભલે તમે ત્રણ વિડીયોની તમે ઊભી સાઇઝની વિડીયો તમે બનાવશો તો તમને એની અંદર જે શોર્ટ ફીડની અંદર હાલ પૈસા મળે છે એ જ પૈસા તમને મળવાના છે. બીજા નંબરમાં જે તમે મ્યુઝિક લેતા હતા ગમે તે પ્લેટફોર્મનો એક મિનિટ પંદર સેકન્ડનો કે એક મિનિટનો વિડીયો જે બનાવતા હતા એની અંદર કોઈ પણ મ્યુઝિક એની અંદર ચાલતું હતું, પણ હવે પછી ત્રણ મિનિટ ઉપર તમે એક મિનિટ ઉપરનો વિડીયો તમે કોઈ પણ બનાવો છો અને ગમે ત્યાંથી તમે યુટ્યુબ લાઇબ્રેરી સિવાય અન્ય જગ્યાએથી કોઈ પણ મ્યુઝિક તમારું લીધેલું છે તમારા વિડીયોની અંદર, તો તમારો વિડીયો સીધી બ્લોક કરી દેવામાં આવશે મિત્રો. એટલે આ પણ મિત્રો ખુશી પણ છે એક બાજુ, વ્યૂઝ પણ વધારે મળશે અને ત્રણ મિનિટની કરી છે એટલે તમે વિડીયો ગમે તેટલી મિત્રો એક જ જેવી રીતે આપણે આ વિડીયો જોઈ રહ્યા છો આ ટાઈપની તમે વિડીયો બનાવો છો તો કોઈ ટેન્શન નથી. બાકી તમે કોઈ પણ વિડીયો આપણે જેવી રીતે શોર્ટ ફીડમાં જોઈએ છીએ એવી રીતે તમારો વિડીયો તમે કોઈ પણ ત્રણ મિનિટથી નીચે બનેલો છે તો એ શોર્ટ ફીડમાં જતો રહેશે. ભલે તમે એવું સમજતા હો કે લોંગ વિડીયોમાં જશે નહીં, તમારો વિડીયો ઊભી સાઈઝની અંદર બનાવેલો છે અને ત્રણથી થોડાક સેકન્ડો ભલે બાકી હોય અને તમે અપલોડ કર્યો છે તો એ વિડીયો તમારો શોર્ટમાં જ ગણાશે. હવે વાત રહી મોનોટાઇઝેશનમાં શું ઇફેક્ટ પડશે આપણી અંદર, કારણ કે સમય તો વધારી દીધો છે પણ જે મોનોટાઇઝન છે એની અંદર વોચ ટાઈમ બનાવો કે શોર્ટ ફીડની અંદર જે વ્યૂઝ છે શોર્ટ વિડીયોના એ વ્યૂઝ બનાવવા, એની પણ સાથે સાથે તમને માહિતી થોડી આપી દઉં. મિત્રો આપણે અપડેટની વિડીયો સો ટકા મિત્રો બનાવી છે પણ લેટ બનાવી છે, પણ આ માહિતી એવી હતી કે જેની અંદર મને ફટ લઈને બધી જાણ પડી ગઈ, એટલે જાણ વગર હું વિડીયો મિત્રો નથી બનાવતો. આપણા ખુદના અનુભવનો જે અનુભવ મને છે ને એ જ વિડીયો હું ખાસ કરીને ફટ લઈને બનાવું છું. એટલે મને એવું થયું કે મિત્રો રાતે જ મેં મેલ જોયો તો એની અંદર મેસેજમાં આ ટાઈપનું હતું, તો મેં ચલો મને એમ થઈ ગયું કે વિડીયો આપણે બનાવી દઈએ. હવે મિત્રો શોર્ટ ફીડની વાત કરીએ, જે શોર્ટ ફીડની અંદર નેવું દિવસની અંદર દસ મિલિયન તમારે વ્યૂઝ બનાવવાના હોય છે કે દસ મિલિયન તમે વ્યૂઝ બનાવો છો ત્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થશે. તો અને લોંગ વિડીયોનો છે ચાર હજાર વોચ ટાઈમ, ત્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થશે. હવે તમે લોંગ આવી રીતે આડી સાઈડમાં લોંગ વિડીયો બનાવ્યો છે, જે મિત્રો આડી સાઈડમાં છે તો તમારો મિત્રો લોંગ વિડીયોમાં જ ગણાશે, પણ તમે ત્રણ મિનિટથી નીચે કદાચ ઊભી સાઈડનો વિડીયો બનાવ્યો છે એ તો શોર્ટ વિડીયોમાં ગણાશે. હવે શોર્ટ વિડીયોને જે વોચ ટાઈમ તમને ખબર છે કે વોચ ટાઈમ ગણવામાં આવતો નથી, જે શોર્ટ વિડીયોનું ફીચર છે દસ મિલિયનનું નેવું દિવસ માટે એ ફીચર એમને એમ જ છે. હવે તમે ત્રણ મિનિટનો શોર્ટ વિડીયો બનાવો, એક મિનિટનો બનાવો કે પંદર સેકન્ડનો બનાવો, પોલિસી તો એ જ છે, દસ મિલિયન તમારે વ્યૂઝ બનાવવાના રહેશે નેવું દિવસની અંદર, ત્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થશે. પછી ઘણા લોકોના મનની અંદર એવું પણ છે કે ચલો શોર્ટ વિડીયો આપણે પંદર સેકન્ડનો બનાવતા હતા, એક મિનિટનો બનાવતા હતા એટલે આપણને અર્નિંગ ઓછી થતી હતી, ચલો હવે ત્રણ મિનિટ કરી છે તો અર્નિંગ પણ વધારે થશે. તો મિત્રો એ થવાનું છે જ નહીં. તમે એવું વિચારતો કે અર્નિંગ વધારે નહીં, જેવી રીતે તમને શોર્ટ વિડીયોની અંદર તમારી અર્નિંગ મળે છે એ જ તમને અર્નિંગ મળશે કે એક મિલિયનથી એકથી બે ડોલર જે મળતા હતા એ જ તમને મળવાના છે. અને લોંગ વિડીયોની તો આખી ઇન્ક્રીઝ અલગ જ છે મિત્રો, તમને ખ્યાલ જ છે કે લોંગ વિડીયો તમે એક મિલિયન વ્યૂઝ ચાલે તો વધારે પંદરથી વીસ હજાર રૂપિયા તમને મળી શકે છે, ખ્યાલ જ છે.
એટલે મિત્રો, ખાસ વિનંતી છે કે આ અપડેટ મિત્રો લાગુ પડે છે દરેકના માટે અને પંદર તારીખથી આ સિસ્ટમ ચાલુ થવાની છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને માહિતી તમને કેવી લાગી મિત્રો અન્ય લોકોને શેર કરજો કે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે. કારણ કે તમે ત્રણ એક મિનિટથી વધુ વિડીયો બનાવશો તોય તમને પૈસા એ જ મળવાના છે, પંદર સેકન્ડ બનાવશો તો જ તમને એ પૈસા મેળવવાના છે. મોનોટાઇઝેશનનો પોલિસી એ જ છે મિત્રો. ખાલી તમે મ્યુઝિક લેતા હતા તો તમારું એક મિનિટ ઉપરનું તમે કોઈ ગીત બહારથી લીધેલું છે તો તમારો વિડીયો બ્લોક કરવામાં આવશે અથવા તમને કોપીરાઇટ પણ મળી શકે છે એની અંદર. એટલે જે યુટ્યુબની જે બોલે શોર્ટ વિડીયોની જે એક મિનિટના નીચેના તમે મ્યુઝિક લેતા હતા એ બરોબર છે, એના ઉપર તમે મ્યુઝિક કોઈ લેશો તો તમારો વિડીયો બ્લોક કરી દેવામાં આવશે અને એ એની અંદર તમને કોપીરાઇટ પણ મળી શકે છે. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો, બિગ અપડેટ છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબને રિલેટેડ તમને દરેક માહિતી ગુજરાતીમાં આપવામાં આવે છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ટેકનિકલ જય ગોગાને.